નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Lokvarta YouTube channel પર. નવદુર્ગાનું ચોથું સ્વરૂપ દેવી કુષ્માંડા. નવરાત્રિના ચોથા દિવસે માતા નવદુર્ગાના ચોથા સ્વરૂપની પૂજા થાય, જેનું નામ છે કુષ્માંડા દેવી. મા દુર્ગાના ચોથા સ્વરૂપનું નામ કુષ્માંડા. પોતાની મંદ હળવી હસી દ્વારા અખંડ અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાને કારણે તેમને કુષ્માંડા દેવી નામથી અભિહિત કરવામાં આવ્યા છે. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું, ચારેકોર અંધકાર જ અંધકાર પરિવ્યક્ત હતો, ત્યારે જ આ દેવીએ પોતાના ઈષત હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી. માટે એ જ સૃષ્ટિના આદિ સ્વરૂપા આદિશક્તિ છે. તેમના પૂર્વે બ્રહ્માંડનું અસ્તિત્વ હતું જ નહીં. તેમનો નિવાસ સૂર્યમંડળના ભીતરી લોકમાં છે. સૂર્યલોકમાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ કેવળ એમનામાં જ છે. એમના શરીરની ક્રાંતિ અને પ્રભા સૂર્ય સમાન જ દેદીપ્યમાન અને પ્રકાશિત છે. તેમના તેજની તુલના તેમનાથી જ કરી શકાય. અન્ય કોઈ પણ દેવી દેવતા તેમના તેજ અને પ્રભાવની સમાનતા કરી શકતા નથી. તેમના તેજ અને પ્રકાશથી દશે દિશાઓ પ્રકાશિત થતી રહે છે. બ્રહ્માંડની દરેક વસ્તુઓ અને પ્રાણીઓમાં પ્રસ્થાપિત તેજ તેમની છાયા માનવામાં આવે છે. તેમને આઠ ભુજાઓ છે, તેથી તેઓ અષ્ટભુજા દેવીના નામે પણ પ્રખ્યાત છે. તેમના સાત હાથોમાં અનુક્રમે કમંડળ, ધનુષ, બાણ, કમળપુષ્પ, અમૃતપૂર્ણ કળશ, ચક્ર તથા ગદા છે. આઠમા હાથમાં સર્વે સિદ્ધિઓ અને નિધિઓ આપનારી જપમાળા છે. તેમનું વાહન સિંહ છે. સંસ્કૃતમાં કુષ્માંડા કોળાને કહે છે. બાલીમાં કુષ્માંડાની બલિ એમને સર્વાધિક પ્રિય છે અને આ જ કારણે તેઓ કુષ્માંડા પણ કહેવાય છે. નવરાત્રિ પૂજનના ચોથા દિવસે કુષ્માંડા દેવીના સ્વરૂપની જ ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન અનાહત ચક્રમાં અવસ્થિત હોય છે, માટે આ દિવસે તેને અત્યંત પવિત્ર અને એકાગ્ર મનથી કુષ્માંડા દેવીના સ્વરૂપ ધ્યાનમાં રાખી પૂજા ઉપાસના કાર્યમાં પરોવવું જોઈએ. મા કુષ્માંડાની ઉપાસનાથી ભક્તોના સમસ્ત રોગ શોકનો નાશ થાય છે. તેમની ભક્તિથી આયુષ્ય, યશ, બળ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. મા કુષ્માંડા અતિ અલ્પ સેવા અને ભક્તિથી પ્રસન્ન થનારા દેવી છે. જો મનુષ્ય સાચા હૃદયથી એમના શરણાગત બની જાય તો તે અત્યંત સુગમતાથી પરમપદની પ્રાપ્તિ થઈ શકે છે.
આપણા શાસ્ત્રો પુરાણોમાં વર્ણિત વિધિવિધાન મુજબ માં દુર્ગાની ઉપાસના અને ભક્તિના માર્ગે અનિર્શ આગળ વધતા રહેવું જોઈએ. માના ભક્તિ માર્ગે થોડા જ ડગલા આગળ માંડવાની સાથે ભક્ત સાધકને તેમની કૃપાનો સૂક્ષ્મ અનુભવ થવા માંડે છે. આ દુઃખ રૂપ સંસાર તેના માટે અત્યંત સુખદ અને સુગમ બની જાય છે. મનુષ્ય માટે સહજભાવે ભવસાગર પાર ઉતરવા માની ઉપાસના જ સર્વાધિક સુગમ અને શ્રેયકર્ય માર્ગ છે. માં કુષ્માંડાની ઉપાસના મનુષ્યને આધિ વ્યાધિમાંથી સર્વથા વિમુક્ત કરી તેને સમૃદ્ધિ અને ઉન્નતિ તરફ લઈ જનારી છે. પોતાની લૌકિક અને પરલૌકિક ઉન્નતિ ઈચ્છાઓને માં કુષ્માંડાની ઉપાસના સદાય તત્પર રહેવું જોઈએ. યા દેવી સર્વભૂતેષુ મા કુષ્માંડા સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, હવે આવો આપણે જાણીએ નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ દેવી સ્કંદ માતા. માં દુર્ગાજીના પાંચમા સ્વરૂપને સ્કંદ માતાના નામથી ઓળખવામાં આવે છે. આ ભગવાન સ્કંદ કુમાર કાર્તિકેય નામે પણ ઓળખાય છે. તેઓ પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં કુમારને શક્તિધર કહીને તેમના મહિમાનું વર્ણન કરવામાં આવે છે. તેમનું વાહન મયુર છે, તેથી તેમને મયુરાવાહન નામે પણ અભિહિત કરવામાં આવે છે. આજ ભગવાન સ્કંદ માતાના હોવાના લીધે મા દુર્ગાજીએ આ સ્વરૂપને સ્કંદ માતા નામે ઓળખવામાં આવે છે. તેમની ઉપાસના નવરાત્રિ પૂજામાં પાંચમા દિવસે કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન વિશુદ્ધ ચક્રમાં અવસ્થિત હોય છે. તેમના સ્વરૂપમાં ભગવાન સ્કંદજી બાળરૂપે તેમના ખોળામાં બેઠેલા હોય છે. સ્કંદ માતા સ્વરૂપિણી દેવીને ચાર ભુજાઓ છે. તેઓ જમણી બાજુ ઉપરની ભુજા દ્વારા ભગવાન સ્કંદને ખોળામાં પકડી રાખે છે અને જમણી બાજુની નીચે ભુજા જે ઉપર તરફ ઉઠેલી છે તેમાં કમળ પુષ્પ છે. ડાબી બાજુની ઉપરવાળી ભુજામાં વરમુદ્રામાં છે, તેમજ નીચેવાળી ભુજા જે ઉપર તરફ ઉઠેલી છે તેમાં પણ કમળ પુષ્પ ધારણ કરેલું છે. તેમનો વર્ણ પૂર્ણત શુભ્ર છે. તેઓ કમળના આસન પર વિરાજમાન રહે છે, આથી તેમને પદ્માસની દેવી પણ કહેવામાં આવે છે. સિંહ પણ તેમનું વાહન છે જ. નવરાત્રિ પૂજનમાં પાંચમા દિવસે પુષ્કળ મહત્વ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. વિશુદ્ધ અવસ્થિ માનવાવાળા સાધકને સમસ્ત બાહ્ય ક્રિયાઓ અને ચિત્તવૃત્તિઓ લોપ થઈ જાય છે. તે વિશુદ્ધ ચૈતન્ય સ્વરૂપ તરફ આગળ વધતો હોય છે. તેનું મન સમસ્ત લૌકિક, સાંસારિક, માયિક બંધનોમાંથી વિમુક્ત થઈ પદ્માસનના મા સ્કંદ માતાના સ્વરૂપમાં પૂર્ણત તલ્લીન થઈ જાય છે.
આ સમયે સાધકે પૂર્ણ સાવધાની સાથે ઉપાસના તરફ વધવું જોઈએ. તેણે પોતાની સમસ્ત ધ્યાન વૃત્તિઓને એકાગ્ર રાખી સાધના પર આગળ વધતા રહેવું જોઈએ. મા સ્કંદ માતાની ઉપાસનાથી ભક્તની સમસ્ત ઈચ્છાઓ પરિપૂર્ણ થઈ જાય છે. આ મૃત્યુલોકમાં જ તેને પરમ શાંતિ અને સુખનો અનુભવ થાય છે. એના માટે મોક્ષનું દ્વાર આપોઆપ સુલભ થાય છે. સ્કંદ માતાની ઉપાસનાથી બાળરૂપ સ્કંદ ભગવાનની ઉપાસના પણ આપોઆપ થઈ જાય. આ વિશેષતા કેવળ એમને જ મળેલ છે, તેથી સાધકે સ્કંદ માતાની ઉપાસના તરફ વિશેષ લક્ષ્ય આપવું જોઈએ. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાના કારણે તેમનો ઉપાસક અલૌકિક તેજ અને કાંતિની પ્રાપ્તિ સંપન્ન થઈ જાય. એક અલૌકિક પ્રભામંડળ અદૃશ્ય ભાવે સદૈવ તેના ચતુર્દિક પરિવ્યાપ્ત રહે છે. આ પ્રભામંડળને પ્રતિક્ષણ તેના યોગક્ષેમનું નિર્વહન કરતું રહે છે. માટે આપણે એકાગ્ર ભાવે મનને પવિત્ર રાખી માનું સ્મરણ લેવા પ્રયત્ન કરવો જોઈએ. આ ઘોર ભવસાગરમાં દુઃખોમાંથી મુક્તિ પામી મોક્ષનો માર્ગ સુલભ કરવા માટે આનાથી ઉત્તમ ઉપાય બીજો કોઈ નહીં હોય. યા દેવી સર્વભૂતેષુ મા સ્કંદ માતા સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, આ હતું નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ દેવી સ્કંદ માતાની લોકવાર્તાનો ઇતિહાસ અને કથા, જે આપણા પુરાણોમાં સ્વચ્છ રીતે ઉપસી આવે છે. તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવજો. અને હા, તમે કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો કે તમારે કયા પ્રકારના વિડીયોની માહિતી જોવે છે, કયો ઇતિહાસ જાણવો છે, તે પણ તમારા માટે લઈને અવશ્ય આવીશું. કમેન્ટ બોક્સમાં જય માં ભગવતી, જય માં અંબે, જય માં નવદુર્ગા અવશ્ય લખો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું એક નવી લોકવાર્તા, એક નવા ઇતિહાસ સાથે. આભાર.